હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? તો બધાને સૌથી પહેલાં તો જય મેલડીમાં અને જય મોગલમાં. તો ફેમિલી, તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ જશે કે હું ક્યાં આવ્યો છું. તો હું આવ્યો છું અત્યારે મહુવામાં સ્વામિનારાયણના મંદિરે, જ્યાં છે મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા છે. તો જોરદાર બધો આનંદ મેળો ને એવું બધું છે. તમે વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો એટલે હું તમને બધું બતાવું. તો જો ફેમિલી, આ રીતના આખું મંદિર છે. તો આપણે ધીમે ધીમે ઓલી બાજુ જઈએ. જો અત્યારે પબ્લિક પણ ઘણું બધું છે. તો સામે છે સ્વામિનારાયણ કેન્ટીન, એટલે કે ફૂડ કોર્ટ. તો યુટ્યુબ ફેમિલી, આ બાજુ છે સરદાર ધામ સાહિત્ય સ્ટોર, એટલે બધું આ બાજુ હોય છે તેના પુસ્તકો ને એવું બધું. તો બતાવું હું તમને. ફેમિલી, આપણે પુસ્તકોનું ને એવું બધું તો જોયું, પણ આમ જો અહીંયા તો જો બહુડું મોટું ગરુડ, અંદર આખું સરઘસ ટાઈપનું છે. અને આપણે અહીંયા ટિકિટ લેવી પડે અને 3 વાગે ખુલે છે. તો જો કોઈને આવવું હોય તો 3 વાગે આવી જવાનું. અને અહીંયા છે ટિકિટ બારી, સરઘસની ટિકિટ બારી છે. તમે ફેમિલી એકવાર આવો એટલે તમને બધા મજા આવી જશે. તો એકવાર જરૂરથી મહુવામાં રહેતા હોય તો ખાસ કરીને આવજો. હું તમને નીચે લિંક નાખી દઈશ અને એનું સ્થળ પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો ફેમિલી, અહીંયા છે સ્વામિનારાયણ મહારાજ.
તો ઘોડા ઉપર અસવાર થયેલા છે, બધા દર્શન કરે છે. ફેમિલી, મેળો તો બહુ લાંબો છે, ધીમે ધીમે આગળ જઈએ ને બધું જોતા જઈએ કે કઈ રીતના છે. બહુ આગળ તો નહીં જઈ શકીએ અને એવું લાગે તો જઈશું આપણે, બહુ બધું લાંબુ છે. સો અહીંયા છે ઘર સભા. અને મિત્રો, અહીંયા ઘણા બધું પબ્લિક બહારથી પણ આવતું હોય છે, તો બહારથી જો કોઈ આવતું હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી નાખજો. સો આ છે ઘર સભા. યુટ્યુબ ફેમિલી, આ ઘર સભા છે એ રાત્રે 9 કલાકે શરૂ થાય છે, જ્યાં કાર્યક્રમ રાખવામાં આવે છે બધો. અને કોઈને જોવું હોય તો જોવો, યુટ્યુબની લાઈવની ચેનલ આપેલી છે નીચે, જોઈ શકો છો તમે. ફેમિલી, તો અહીંયા છે સ્વામિનારાયણ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠાનું. તો આપણે અહીંયા અંદર જઈએ, જોઈએ કે કઈ રીતના છે બધું. જો અંદર તો આપણે આવી ગયા છીએ, અત્યારે તો બધું સાવ ખાલી ખાલી છે. જો જોરદાર કાર્યક્રમ છે, મહુવામાં હોય તે તો ખાસ આવજો. ફેમિલી, જો તો આપણે પાછળ છે તમને હાથી બતાવે ને, હાથી હારે ફોટો પાડી લીધો છે. હવે આપણે આગળ જઈએ આમને ધીમે ધીમે. ભગવાન છે એ પોતે રથ હકારે છે તેનો. આવો જોરદાર કાર્યક્રમ હોય એટલે બ્લડ ડોનેશન ને એવું બધું તો હોય જ છે. તો જો સામે છે બ્લડ ડોનેશન ને વેલનેસ સેન્ટર. આપણે તો બ્લડ ઓછું છે એટલે કાંઈ ડોનેટ કરી શકશું નહીં. મેડિકલ હેલ્થ સેન્ટર, ઘણા બહારથી આવતા હોય, દૂરથી આવતા હોય, બીજા ગામથી, બીજા જિલ્લામાંથી આવતા હોય અને હેલ્થ ઇસ્યુ હોય તો તેની પણ અહીંયા સુવિધા આપવામાં આવેલી છે. સો અહીંયા છે પૂછપરછ ઓફિસ. યુટ્યુબ ફેમિલી, અહીંયા તો બધી દવા ને એવું મળે છે.
અને એની એનર્જી આખો દિવસ રહેશે. આમાં કોઈ જ કેમિકલ નથી, 0% કેમિકલ. એ તો બેટા ખાલી ફૂક છે.
હાથમાં ક્યાં કેવી રીતના ટીપા?
આ છે.
કેમ એટલે શું તકલીફ થાય છે કાઢવાની?
આંખ દુખતી હોય, આંખમાંથી પાણી ટપકતું હોય, નાની ઉંમર હોય, 25 વર્ષની આસપાસ, નંબર વગર
તો ફેમિલી આ સત્સંગ ગેમ રમાડે છે.
હા, વાંધો એ તો આવી જ ગયો છે.
પ્લસ બેઠા છીએ તો આપણને એની અંદર પ્રેમ થાય.
પૂછી લઉં છું, વૃંદાને પૂછી લઉં.
એક માળા કરીએ, બે માળા કરીએ, ત્રણ માળા કરીએ તો માળા ગયો.
હા,
આપણો કલાક ભગવાનમાં જોડાઈ ગયો.
સારું છે. મમ્મીને તો એકદમ ઓકે જ છે.
આપણા જીવનનો એક કલાક સારો ગયો. તુલસીદાસ એમ કે જો ઘડી જાય સત્સંગ મેં જીવન કા ફલ.
ના ના, એ તો વહેલું થઈ ગયું ને એમ તો એમને.
બધા સત્સંગ જ.
હા, થઈ ગયું ને, ઓકે થઈ ગયું. હા, હા, ઘરે હશે.
આ સ્ટ્રીક ગેમ છે.
હું તો અહીંયા આવ્યો છું ને, મહુવા છું.
આ સ્ટ્રીક કેવી છે કે ભગવાનના 48 ચરિત્ર છે આમાં.
હમ.
હવે 48 ચરિત્ર છે ને ડબલ ડબલ છે. હવે આની અંદર એવા કાર્ડ છે, તો કાર્ડ કેવા છે?
સારું છે.
તો સેમ ચરિત્રના કાર્ડ છે.
ચાલુ થયું ને, આજથી જ થયું ને સમય ચાલુ.
આની અંદર 2 જણ, 4 જણ, 6 જણ, 8 જણ, 12 જણ રમી શકે.
હા,
હવે 12 જણ કેમ રમે? તો આની અંદર આવી રીતે કુકડી છે.
બસ આપણું લગાડ્યું છે સ્ટોલ. ગરબાનું ગેમનું.
હા, આ આપણે ડાઈસ છે એના ઓલા.
હા હા, છે ને, આવી જાય.
હવે આ કેવું છે કે 4 વેલિડ કાર્ડ છે. આ વેલિડ કાર્ડ જોકરનું કામ કરે. હવે તમારે ઘરે તમારા મિત્ર આવ્યા છે.
હા, 16 તારીખ છે ને લાસ્ટ.
હવે હું બધા મિત્રો બેસી ગયા ને બધાને આ અલગ અલગ. હવે અત્યારે 3 જ જણા છે, સમજી લો ને, આ 3 જણા કે 3 જણા છે, 4 જણા છે.
ના, બસ હું ગઈકાલથી આવ્યો છું, આજે હવે નીકળું છું.
આ 2 પાર્ટનર ને તમે 2 પાર્ટનર, તમારા 2 ના અડધા અડધા કલર, બરોબર?
હા, આજે નીકળું. હમ.
હવે હું આ કાર્ડ ઓપન કરું છું.
ઓકે ભાઈ.
આ કાર્ડ આ જ ચરિત્રનો. આમાં તમારું કોન્સન્ટ્રેશન સતત જોઈએ કે કઈ લીલા ક્યાં પડી છે, ક્યાં છે, ગોતો, બરોબર? હવે એમને કેટલી વાર થઈ તો તમારી ને એની ક્લિક થઈ, પણ એ મોડા પડ્યા. અહીંયા તમારી જે ડાઈસ છે આ લાલ કલરની તમે રાખી દો,
હા, જઈશું ને. હા, તો આપણે.
બરોબર? હવે પાછું બીજું ગોતો.
હા, આવ્યો આવ્યો.
તમે પાર્ટનર છો એના, ગોતજો. તમે પાર્ટનર છો ભાઈ, જો આટલી વાર ન લાગવી જોઈએ. જો રાખો બીજી લાલ અહીંયા.
તો ફેમિલી આવી રીતના સત્સંગ ગેમ રમાડતા હતા અને આ બાજુ બધું મેડિસિનનું છે.
હવે આ લાઈન આવી રીતે બી 3 કરવાની, આવી રીતે બી 3 કરવાની, 5 કરવાની, જે તમે નિયમ કર્યો. એટલે બીજું પાત્ર લઈ આવો. તો બીજું પાત્ર પાછું રાખ્યું, બીજું પાત્ર દોડીને લઈ આવો.
જો યુટ્યુબ ફેમિલી આ રીતના હોય છે બધું અલગ અલગ. હવે આપણે આગળ જઈએ, આગળ આપણને શું જોવા મળે જોઈએ. વ્લોગમાં તમે પણ બન્યા રહેજો એટલે તમને મજા આવશે. સામે જો ગુબ્બારો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો છે.
સો અહીંયા પણ છે સરદાર ધામ સાહિત્ય સ્ટોર, તો અંદર જઈએ આપણે. અહીંયા જુઓ બધા અલગ અલગ પુસ્તકો છે સ્વામિનારાયણ ભગવાનના ચારિત્રના. સો અલગ અલગ મૂર્તિ બધી.
કુંડળધામનો સ્ટોર અહીંયા આગળ.
જો યુટ્યુબ ફેમિલી, આપણે આગળ જઈએ ધીમે ધીમે. હવે ઓલી સાઈડ જઈએ, ત્યાં છે મેળો. ફેમિલી, આખો વીડિયો જોયો છે અને તમને ખૂબ મજા પણ આવી છે. તો ફેમિલી, મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી, આ એક પહેલો ભાગ હતો, જે આખું પિક્ચર તો બાકી છે, આ ખાલી ટ્રેલર હતું. મજા આવી છે ને તો કોમેન્ટ કરી દેજો. તો આપણે બીજો ભાગ પણ મૂકશું ટૂંક સમયમાં, એ પણ જોઈ લેજો. બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જાજો. યુટ્યુબ મિત્રો, તો આ વીડિયો અહીંયા સુધી જ. બીજો ભાગ તમને મળી જશે આનંદ મેળાનો. આ વીડિયો કેવો લાગ્યો તો તમારી કોમેન્ટ કરી દેજો, કેવો લાગ્યો વીડિયો. બસ આપણે નેક્સ્ટ વીડિયો મળશું. ફેમિલી, આખો વીડિયો જોયો છે અને તમને ખૂબ મજા પણ આવી છે. તો ફેમિલી, મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી, આ એક પહેલો ભાગ હતો, જે આખું પિક્ચર તો બાકી છે, આ ખાલી ટ્રેલર હતું. મજા આવી છે ને તો કોમેન્ટ કરી દેજો. તો આપણે બીજો ભાગ પણ મૂકશું ટૂંક સમયમાં, એ પણ જોઈ લેજો. બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જાજો.